નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર મિત્રો. તો મિત્રો આજે આપણે ધોરણ અગિયાર વિષય જે ભૂગોળ દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું મિત્રો મોસ્ટ આઈએમપી મોડેલ પેપર આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો તમારે એક લાઇક પણ કરી દેવાની છે. તો તમારો વધારે સમય આપણે નથી લેતા, પ્રશ્નો તરફ આગળ વધીશું. તો મિત્રો તમારી પોતાની ચેનલ સમજી તમારી મનપસંદ ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં જે આપેલા બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી નાખજો. ભૂગોળનું પેપર આપણી સ્ક્રીન ઉપર આવી ગયું છે મિત્રો. પચાસ માર્ક્સનું મિત્રો પેપર હોય છે, બે કલાકનો આપણે સમય મળતો હોય છે. તો વિભાગ એની આપણે શુભ શરૂઆત કરી દઈએ કે વિભાગ એમાં દસ એમસીક્યુ પૂછાતા હોય છે. તો દરેકના સાચા ઉત્તર દીઠ આપણે એક ગુણ મળતો હોય છે. ચાર ઓપ્શન આપે આપણે પસંદ કરવાનો હોય છે કે ભારતનો પ્રવાસ કરી ભૂમિને લોકજીવનનું વર્ણન કરનાર કોણ હતા? ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવનનું વર્ણન કરનાર કોણ હતા? તો મિત્રોનો જવાબ છે ઇબ્ન બતુતા. શું જવાબ છે? Ibn Battuta. Option number C તમારો સાચો જવાબ છે. નેક્સ્ટ થોડા આગળ વધીશું. દસ તો હીરો, તો એક એટલે શું? તો એક એટલે મિત્રો ટાલ્ક થાય. શું થાય? ટાલ્ક થાય. ઓપ્શન નંબર મિત્રો તમારો સી સાચો છે. દરેક વખતે સી આપણે સાચા પડે છે. જાપાનનો કયો જ્વાળામુખી પર્વત સુપ્ત જ્વાળામુખી તરીકે ગણાય છે? તો ફુજિયામા. શું ગણાય છે? ફુજિયામા. શું ગણાય છે? ફુજિયામા. તો થોડા આપણે આગળ વધીશું. પ્રશ્ન અહીંયા હતો, મુખ્ય ભૂતક્તિઓની સંખ્યા કેટલી છે? તો મિત્રો કેટલી છે જણાવો ચલો ફટાફટ, કેટલી છે? તો કે સાત છે. કેટલી છે? તો કે સાત છે. કેટલી છે? સાત છે. સોનું નરમ, સૌથી નરમ ખનિજ કઈ છે? તો સૌથી નરમ ખનિજ મિત્રો ટાલ્ક છે. શું છે? ટાલ્ક છે. સમુદ્ર પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રોનો જવાબ છે લગુન આવશે. શું આવશે? લગુન. લગુન. નંબર સાત છે મિત્રો કે વાતાવરણના બંધારણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ હોય છે? તો મિત્રો સૌથી વધારે નાઇટ્રોજનનું હોય છે અને કેટલું હોય છે?
આવો પ્રશ્ન પૂછાઈ જાય તો પણ આપણને ખબર હોવી જોઈએ કે ઇઠ્ઠોતેર ટકા હોય છે. ઓક્સિજનનું પૂછે તો એકવીસ ટકા, કાર્બન ડાયોક્સાઇડનું ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા, બરાબર છે. બાકીના અલગ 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 સમ પોઈન્ટ જોવા મળે છે. સૂર્યઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો પાયરેનોમીટર. કયો આવશે? પાયરેનોમીટર સૂર્યઘાત માપવા માટેનો એકમ. પૃથ્વીની સપાટીથી ઊંચેથી હવામાં આવતા ધુમ્મસને શું કહેવાય? તો મિત્રો શું કહેવાય છે? તો વાદળ કહેવાય. પૃથ્વીની સપાટીથી ઊંચેથી આવતા હવામાં આવેલા ધુમ્મસને શું કહેવાય? વાદળ કહેવાય છે મિત્રો. શું કહેવાય છે? વાદળ કહેવાય છે. બે ક્રમિક અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિમીનું અંતર હોય છે? તો ત્રણ એક્કા મિત્રો. કેટલું હોય છે? ત્રણ એક્કા. કે બે ક્રમિક અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિમીનું અંતર આવેલું હોય છે? તો એકસો ને અગિયાર કિમી. કેટલું હોય છે? એકસો ને અગિયાર કિમી. ચલો મિત્રો વિભાગ બી છે. વિભાગ બી માં મિત્રો આપણે વાત કરીએ તો પાંચ ગુણના પાંચ પ્રશ્નો પૂછાતા હોય છે. દરેકનો મિત્રો એક માર્ક્સ હોય છે, બરાબર છે. એ તમારે અચૂક તૈયાર કરી દેવાના છે. ખનિજના મુખ્ય પ્રકારો જણાવો. તો ખનિજના મુખ્ય બે પ્રકાર છે, ધાત્વિક અને અધાત્વિક ખનિજો. ખનિજના મુખ્ય કેટલા પ્રકાર છે? તો કે બે છે, બરાબર છે. કઈ? તો ધાત્વિક અને અધાત્વિક. કઈ છે? ધાત્વિક અને અધાત્વિક. ખનિજના મુખ્ય કેટલા પ્રકાર છે? તો કે બે છે, ધાત્વિક અને અધાત્વિક. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો જણાવો. તો પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે બે, ભૂમિખંડો અને મહાસાગરો પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે. ભૂમિખંડો અને મહાસાગરો પ્રથમ શ્રેણીના શું છે? ભૂમિ સ્વરૂપો છે. એના પછી મિત્રો નેક્સ્ટ તેરમા નંબરનો પ્રશ્ન છે કે હવામાન એટલે શું? હવામાન એટલે શું? તો વાતાવરણની ટૂંકા સમયગાળાની વાસ્તવિક સ્થિતિને હવામાન કહેવાય છે. જે વાસ્તવિક સ્થિતિ હોય છે એને શું કહેવાય? વાતાવરણમાં ટૂંકા ગાળાની જે વાસ્તવિક સ્થિતિ હોય છે એને મિત્રો હવામાન કહેવામાં આવે છે. સૂર્યઘાત એટલે શું? તો સૂર્ય દ્વારા સૂર્ય દ્વારા પૃથ્વીની સપાટીને વાતાવરણને મળતી ગરમી, ઉષ્મા શક્તિને શું કહેવામાં આવે છે? સૂર્યઘાત કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે મિત્રો? સૂર્યઘાત કહેવામાં આવે છે. સૂર્ય દ્વારા પૃથ્વીની સપાટી અને વાતાવરણને મળતી ગરમી કે ઉર્જા શક્તિને શું કહેવામાં આવે છે? સૂર્યઘાત કહેવામાં આવે છે. મિત્રો પરીક્ષા માટે સો ટકા પૂછાય એવો પ્રશ્ન છે, અચૂક તૈયાર કરજો.
નંબર પ્રશ્ન આપણે પ્રશ્ન પંદર નંબરનો પ્રશ્ન આપણે, કયા પવનો કાળના વૈશાખી તરીકે ઓળખાય છે? તો નોર્વેસ્ટર. કયા આવશે? નોર્વેસ્ટર પવનો. નોર્વેસ્ટર પવનો કાળ વૈશાખી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, પરીક્ષા માટે આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ મિત્રો વિભાગ સી તરફ આપણે આગળ વધીશું. તો વિભાગ સી ની અંદર નીચે આપેલા સોળ થી ત્રેવીસ સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો માગ્યા મુજબ આપણે લખવાના હોય છે. પ્રત્યેકનો મિત્રો કેટલા ગુણ હોય છે? બે ગુણ હોય છે. દસ માર્ક્સનો વિભાગ થતો હોય છે. વસ્તી ભૂગોળ એટલે શું? વસ્તી ભૂગોળ એટલે શું? માનવ ભૂગોળની એક પેટા શાખા વસ્તી ભૂગોળ છે. માનવ ભૂગોળની એક પેટા શાખા શું છે? વસ્તી ભૂગોળ છે. વસ્તી ભૂગોળમાં વસ્તી ભૂગોળમાં વસ્તી ગીચતા, વસ્તી વધારાના પ્રશ્નો ઉપરાંત વસ્તીનું સ્થાનીકરણ અને સ્થળાંતરણ વગેરે બાબતોને સમજાવતા ભૂગોળને શું કહેવાય? વસ્તી ભૂગોળ કહેવામાં આવે છે. શું કહેવાય છે? વસ્તી ભૂગોળ કહેવામાં આવે છે. મિશ્રાવરણ એટલે શું? નેક્સ્ટ પ્રશ્ન છે કે મિશ્રાવરણ એટલે શું? મુદાવરણ મુદાવરણ નીચે આવેલા આવરણને શું કહેવાય? મિશ્રાવરણ એટલે મેન્ટલ કહેવામાં આવે છે. મુદાવરણ નીચે આવેલા જે આવરણ હોય છે એને મિશ્રાવરણ એટલે કે મેન્ટલ કહેવામાં આવે છે. આ આવરણની જાડાઈની વાત કરીએ તો ઓગણત્રીસો કિમી, બે હજાર નવસો કિમી છે. તે મિશ્ર ખનિજ દ્રવ્યોનું બનેલું હોવાથી શું કહેવાય છે? મિશ્રાવરણ કહેવામાં આવે છે. તે મિશ્ર ખનિજ દ્રવ્યોનું બનેલું હોવાથી એને મિશ્રાવરણ કહેવામાં આવે છે. પેન્જિયાનો અર્થ સમજાવો. પેન્જિયાનો અર્થ સમજાવો. પેન્જિયાનો અર્થ શું છે? પેન્જિયા શું છે? તો આલ્ફ્રેડ વેગેનારે ખંડ પ્રવહન નો સિદ્ધાંત રજૂ કર્યો. આલ્ફ્રેડ વેગેનારે ખંડ પ્રવહનનો સિદ્ધાંત રજૂ કર્યો છે. તેના મતાનુસાર આજથી આશરે વીસ કરોડ વર્ષ પહેલા વર્તમાન ભૂમિખંડો એકબીજા સાથે જોડાયેલા હતા અને પૃથ્વી સપાટી પર એક અને માત્ર એક જ ખંડ હતો, જેને વેગેનારે પેન્જિયા નામ આપ્યું છે. કોણે પેન્જિયા નામ આપ્યું છે? તો વેગેનારે આપ્યું છે. ગાડી વેગેનાર હે? પેન્જિયા જર્મન ભાષાનો શબ્દ છે. કેનો શબ્દ છે? જર્મન ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે આદિ મહાખંડ. શું થાય છે? આદિ મહાખંડ. પેન્જિયા ઉત્તર ભાગને લોરેશિયા અને દક્ષિણ ભાગને ગોંડવાના લેન્ડ કહેવામાં આવે છે.
પ્રશ્ન નંબર ઓગણીસ છે, મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે અને કયા કયા? મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે અને કયા કયા? તો મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે? ત્રણ છે. કેટલા છે? ત્રણ છે. બરાબર છે. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો. પ્રથમ શ્રેણીના, દ્વિતીય શ્રેણીના અને તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપ. સૂર્યઘાતના વિતરણ પર અસર કરતા પરિબળો કયા છે? સૂર્યઘાતના અસર કરતા પરિબળો કયા કયા છે? તો સૂર્યઘાતના વિતરણ પર અસર કરતા પરિબળો આ પ્રમાણે છે. સૂર્યના કિરણોની કોણીય લંબાઈ, દિવસની લંબાઈ અને વાતાવરણની ઘનતા, ઊંચાઈ, જમીન અને પાણી, સૂર્યકલંકનું પ્રમાણ વગેરે વગેરે વગેરે. નેક્સ્ટ મિત્રો, મોસમી પવનોની અસર. મોસમી પવનોની અસર મોટે ભાગે કયા કયા દેશોમાં અનુભવાય છે? તો ભારત છે, પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, મ્યાનમાર છે, શ્રીલંકા છે, ચીન છે, ઉત્તર કોરિયા છે, દક્ષિણ કોરિયા છે, જાપાન છે, તાઇવાન છે વગેરે દેશોમાં મોસમી પવનો અનુસર અનુભવાય છે. મોસમી પવન અસર અનુભવાય છે. ભૌગોલિક કારણો આપો. ઉનાળામાં બાષ્પીભવન ની ક્રિયા ઝડપી બને છે. બરાબર. ઉનાળામાં તાપમાન ઊંચું હોય છે અને હવામાન ગરમ અને શુષ્ક હોય છે. ગરમ અને સૂકી હવામાં ભેજ ધારણ કરવાની ક્ષમતા વધુ હોય છે. બાષ્પીભવનની તીવ્રતાનો આધાર તાપમાન, હવાની શુષ્કતા અને પવનની ગતિ પર રહેલો છે. ઉનાળામાં સૂર્યને ગરમીની બાષ્પ એટલે કે વરાળ કહેવામાં આવે છે, વરાળ બને છે. આમ ગરમ અને સૂકી હવાના કારણે ઉનાળામાં બાષ્પીભવનની પ્રક્રિયા ઝડપી બને છે. નકશામાં નકશાના મુખ્ય અંગો કયા કયા છે? નકશાના મુખ્ય અંગો કયા કયા છે? નકશો એ પૃથ્વી અથવા તેનો કોઈ એક ભાગનું ઉપરથી જો દેખાતું નાના માપના દોરેલું દઢ આલેખન છે. શું છે? દઢ આલેખન છે. તેના મુખ્ય ત્રણ અંગો છે. પ્રમાણ માપ છે, પ્રક્ષેપ છે અને રૂઢિ રૂઢિ સંજ્ઞાઓ છે. બરાબર છે. પ્રમાણ માપ છે, પ્રક્ષેપ છે, રૂઢિ રૂઢ સંજ્ઞાઓ છે. એના પછી મિત્રો વિભાગ ડી છે આપણો. બરાબર. વિભાગ ડી આપણી સમક્ષ આવી ગયો છે. વિભાગ ડી માં ચોવીસ થી એકત્રીસ પ્રશ્નો પૂછાતા હોય છે. એમાંથી આપણે કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના હોય છે, તમને જે યોગ્ય લાગે તે. કુલ પંદર માર્ક્સ નો હોય છે. બરાબર. પ્રત્યેકના મિત્રો બે ગુણ હોય છે. ભૂકંપ થવાના કારણો કયા કયા છે? ભૂકંપ શા માટે થાય છે? તો પૃથ્વીની પૃથ્વીની મિત્રો પૃથ્વીની અસંતુલિત અવસ્થામાં ખલેલ પડવાના કારણે ભૂકંપ થાય છે. પૃથ્વીની જે અસંતુલિત સંતુલિત અવસ્થા હોય છે ને ખલેલ પડવાના કારણે, એમાં કયા કયા કારણો છે? તો સ્તર ભંગ પ્રક્રિયા, ભૂકંપ થતા ભૂસંચલનને કારણે ખડક સ્તરો પર તણાવ દબાણ પેદા થાય છે. બળોને કારણે પેટાળમાં ભૂદ્રવ્યો સંકોચન અને પ્રસરણ અનુભવાય છે અને સ્તર ભંગ ક્રિયાને ભૂકંપ થાય છે. જ્વાળામુખી પ્રસ્ફોટન પ્રસ્ફોટન જ્વાળામુખીના પ્રસ્ફોટનને કારણે ગરમ મેઘમાં બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે, જેથી જ્વાળામુખીની આસપાસ લગભગ એકસો પચાસ થી બસો કિમી વિસ્તારમાં તીવ્ર ભૂકંપ અનુભવાય છે. નંબર ત્રણ છે ભૂસંતુલન પરિસ્થિતિ. જ્યારે પૃથ્વી સમતુલાની સ્થિતિ ખોરવાય છે ત્યારે સમતુલના પુનઃસ્થાપન માટે ભૂગર્ભની ઊંડાઈ એ મેગ્માનું સ્થાનાંતરણ થાય છે અને ખડક સ્તરોમાં ધુજારી કે કંપન ઉત્પન્ન થાય છે. પાણીની વરાળ છે. પૃથ્વીની સપાટીનું કેટલું પાણી સપાટી નીચે ઉતરે છે ત્યારે પૃથ્વીની આંતરિક ગરમીના કારણે સંસર્ગમાં આવતા તે પાણીના વરાળમાં રૂપાંતર થાય છે અને વરાળના પાણી કરતા તેરસો ગણી વધુ છે, તેરસો ગણી વધુ જગ્યા રોકે છે અને વરાળના આ દબાણના કારણે પૃથ્વીમાં નબળા ભૂપૃષ્ઠીય ભાગોમાં ભૂકંપ પેદા થાય છે. બરાબર છે. તો મિત્રો વરાળ પાણી કરતા તેરસો ગણી વધુ જગ્યા રોકે છે, પાણી કરતા પણ. માનવી તો માનવી સુરંગો અને ખાણો ખોદે છે અને બંધોનું નિર્માણ કરે છે, ગગનચુંબી ઇમારતો બનાવે છે અને ભૂગર્ભમાં અણુધડાકા કરે છે. તેથી સ્થાનિક ક્ષેત્રે કૃત્રિમ ભૂકંપ થાય છે. આગ્નેય ખડકોમાં પેટા વિભાગો જણાવો. આગ્નેય ખડકોમાં પેટા વિભાગો આપણે જણાવવાના હોય છે. તો આગ્નેય આગ્નેય શબ્દનો અર્થ અગ્નિ બનેલા એમ થાય છે. સૌપ્રથમ ખડકોની ઉત્પત્તિ થઈ હોવાથી તેમને પ્રાથમિક ખડકો પણ કહેવામાં આવે છે. પૃથ્વીના પેટાળ ગરમ હોવાથી લાલ ચોટ તત્વ મેઘમાં વિવિધ રૂપે ઠરવાથી બનતા ખડકને શું કહેવાય છે? આગ્નેય ખડકો કહેવામાં આવે છે. આગ્નેય ખડકોના પેટા વિભાગો આ પ્રમાણે છે. આંતરિક આગ્નેય ખડકો એટલે અંતસ્થ અને મધ્યસ્થ, બાહ્ય આગ્નેય ખડકો એટલે જ્વાળામુખી ખડક. નંબર છવ્વીસ છે ભૂતક્તિ એટલે શું? મુખ્ય ભૂતક્તિઓ કઈ કઈ છે? દેખો મિત્રો એનો જવાબ છે જમીન ખંડો મહાસાગરનું તળિયું એક એકમ તરીકે ખસે છે. તેમાં મેન્ટલની ઉપર રહેલા મિશ્રાવરણ એટલે કે એસ્થેનોસ્ફિયરનો પણ સમાવેશ થાય છે. આવા નક્કર ભૂમિ ભાગોમાંથી ભૂતક્તિ કહે છે. ભૂતક્તિઓના કદમાં વૈવિધ્ય રહેલું છે. કેટલીક ભૂતક્તિઓ દસ હજાર ચોકીમી કે તેથી ઓછા વિસ્તાર ધરાવે છે, તો કેટલીક ભૂતક્તિઓ દસ કરોડ ચોરસ કિમીથી વધુ વિસ્તાર વિસ્તરેલી છે. પેસિફિક, આફ્રિકા, યુરેશિયા વગેરે મોટી ભૂતક્તિઓ છે. વીસ જેટલી ગૌણ ભૂતક્તિઓ પણ છે. બિસ્માર્ક, સોલામેન, સોમોનિયમ, નાસ્કા, કોકોસ, ફ્યુજી વગેરે ગૌણ ભૂતક્તિઓ છે. મુખ્ય ભૂતક્તિઓ સાત છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ઉત્તર અમેરિકાની ભૂતક્તિ, દક્ષિણ અમેરિકાની ભૂતક્તિ, પેસિફિક ભૂતક્તિ, યુરેશિયન ભૂતક્તિ, આફ્રિકાની ભૂતક્તિ, ભારત અને ઓસ્ટ્રેલિયાની ભૂતક્તિ અને એન્ટાર્કટિકાની ભૂતક્તિ. ટૂંક નોંધ આપો શુભ આવરણ. ટૂંક નોંધ છે મિત્રો, શુભ આવરણ પરીક્ષા માટે સો સો ટકા પૂછાય એવો પ્રશ્ન દરેક એસવીએસ માં જોવા મળશે મિત્રો. તો શુભ આવરણ એ પૃથ્વી પૃથ્વી સપાટીની સૌથી નજીકનો વાતાવરણનો સ્તર છે અને સરેરાશ ઊંચાઈ આશરે દસ કિમી અંદાજવામાં આવે છે. ઉષ્ણકટિબંધીય પ્રદેશ તે સોળ કિમી, સમશીતોષ્ણ કટિબંધીય પ્રદેશ બાર કિમી ના શીત કટિબંધીય પ્રદેશ પર આઠ કિમીની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે. પૃથ્વી સપાટી પરના જીવસૃષ્ટિ આ આવરણની અસર થાય છે અને વાતાવરણમાં તોફાનો, હવાનું સંચરણ, ગાજવીજ, વાદળ, વરસાદ, વંટોળ આ આવરણોમાં અનુભવાય છે. અને પૃથ્વી સપાટીને જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ તેમ તાપમાન ઘટે છે. એક કિમીની ઊંચાઈએ જતા ઝીરો પોઈન્ટ છ પોઈન્ટ પાંચ અંશે તાપમાન ઘટે છે અને વાતાવરણમાં કુલ વાયુ દ્રવ્યના લગભગ પંચોતેર ટકા જેટલો વાયુ દ્રવ્ય, પાણીની વરાળ, રજકણો આ આવરણમાં આવેલા છે. શુભ આવરણની ઉપરની સપાટી કે જ્યાં તાપમાન ઘટતું અટકી જાય છે તે સીમાને શું કહેવાય છે? શુભ સીમા કહે છે. આ વિસ્તારમાં વિમાનોમાં ઉડ્ડયન માટે અનુકૂળ છે. બરાબર, આ વિમાન જે ઉડતા હોય છે એના માટે શુભ આવરણ ખૂબ જ અનુકૂળ છે. પૃથ્વીના ઉષ્મા સંતુલન સમજાવવાનું છે. તો વાતાવરણની ઉપર સપાટીએ પોતા સૂર્યની જે ગરમી પ્રાપ્ત થાય છે તેમાંથી અઢાર ટકા જેટલો સૂર્યાઘાત વાતાવરણમાં સીધો શોષી લે છે. બાકીનામાંથી સુડતાલીસ ટકા, આશરે સુડતાલીસ ટકા સૂર્યાઘાત પૃથ્વીની સપાટીને મળે છે અને આશરે પાંત્રીસ ટકા જેટલો સૂર્યાઘાત શોષાયા વિના વાદળો, રજકણો, પૃથ્વી પરના હિમાચ્છિત પ્રદેશો, જલ રાશિ ક્ષેત્રે સાથે અથડાઈને પરાવર્તન પામી અવકાશમાં પરત ફરે છે.
આ પરાવર્તિત સૂર્યઘાતના જથ્થાને પૃથ્વીને આલ્બિડો કહેવામાં આવે છે અને પૃથ્વીની સપાટી ઉપર દરરોજ પ્રત્યેક ચોકીમી વિસ્તાર ઉપર આશરે સાતસો કેલરી સૂર્યશક્તિ મળે છે. સાતસો કેલરીના આશરે ચોવીસ ટકા પરાવર્તન પામે છે, જેમાંથી આશરે અઢાર ટકા ગરમી વાતાવરણમાં શોષાઈ જાય છે. લગભગ સાત ટકા ગરમી અંતરિક્ષમાં જાય છે અને આશરે ત્રેવીસ ટકા સૂર્યશક્તિ વાતાવરણને પૃથ્વી સપાટીના સંપર્કમાં સાથે નાશ પામે છે. વાતાવરણ વિવિધ ગતિઓની આશરે ચાર ટકા સૂર્યશક્તિ પૃથ્વી સપાટીને મળે છે અને પૃથ્વીનું ઉષ્મા સંતુલન જળવાઈ રહે છે. પ્રક્ષેપ પર ટૂંક નોંધ લખવાની છે, બરાબર છે? તો મિત્રો પ્રક્ષેપ પર ટૂંક નોંધ છે. તો પૃથ્વીના ગોળાકાર સપાટીને સપાટ માધ્યમ પર ઉતરતા અને ક્ષેત્રફળ, સ્થાન અંતરને સાપેક્ષ દિશા, આકારને કે કાળમાં કોઈ ખાસ ફેરફાર ન થાય તે માટે નકશામાં પ્રક્ષેપનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રક્ષેપ એટલે પૃથ્વી ગોળાકાર કે વક્રાકાર સપાટીને કાગળ પર ઉતારવાના પ્રયત્ન નકશાના પ્રક્ષેપમાં કોઈ માધ્યમ પર ભૌમિતિક પદ્ધતિથી આકરાય છે. ત્રિમિતિ ધરાવતી પૃથ્વી સપાટી પરના વક્રાકાર અક્ષાંશ વૃત્તો, રેખાંશ વૃત્તો જાળને દ્વિમિતિ ધરાવતા સપાટ કાગળ પર ઉતર ઉતારવા માટે આ પદ્ધતિ વપરાય તેને નકશાને પ્રક્ષેપ પદ્ધતિ કહેવામાં આવે છે. અન્ય રીતે સમજીએ તો પૃથ્વીની વક્રાકાર સપાટીને સમતલ કાગળ પર દર્શાવવાની પદ્ધતિને પ્રક્ષેપ પદ્ધતિ કહેવામાં આવે છે. પ્રક્ષેપની ક્રિયા ત્રણ વસ્તુ ખૂબ જ જરૂરી છે મિત્રો. તારથી બનેલા પૃથ્વીનો ગોળો, જેના પર પ્રક્ષેપણ ક્રિયા કરવાથી તે સપાટ પૃષ્ઠભાગ અને પ્રકાશ પ્રક્ષેપક હસ્તલે કે પ્રકાશ આપનાર વસ્તુઓ, આ ત્રણેય બાબતોમાં સંયોજનના રચાયેલા પ્રક્ષેપની જરૂરિયાત મુજબ પ્રક્ષેપને જળવાયેલા વિશિષ્ટ ગુણધર્મોના આધારે પ્રક્ષેપના અનેક પ્રકાર નક્કી કરવામાં આવે છે. ત્રીસમા નંબરનો પ્રશ્ન છે, જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ જીઆઈએસ વર્ણવો. તો જીઆઈએસ પ્રણાલી વિવિધ સ્તરે ક્ષેત્રીય માહિતીમાં અવલોકનોમાં આંકડા અને ડેટાબેઝનો સંગ્રહ કરવામાં આવે છે. જીઆઈએસ એ વાસ્તવમાં વિશ્વ સાથે સંબંધિત હોય તેના આંકડો સંગ્રહ ઈચ્છાનુસાર અને પુનઃપ્રાપ્તિ રૂપાંતરણ તેને પ્રસ્તુત કરવા માટેનું પ્રબળ ઉપકરણ છે. આ કોમ્પ્યુટર આધારિત પ્રણાલી છે. કોઈ પણ પ્રદેશની પ્રાકૃતિક, સામાજિક, આર્થિક વિગતોને તે પ્રદેશના ક્ષેત્રીય અર્થઘટન માટે જીઆઈએસ તક પૂરી પાડે છે. કાર્યપ્રણાલીના બે ભાગ પડે છે, વેક્ટર અને રાસ્ટર. વેક્ટર અને રાસ્ટર. આ પ્રણાલીઓનો ઉપયોગ કરવા માટે વિશેષ અભ્યાસ કે પ્રશિક્ષણ લેવું પડે છે. આ પ્રણાલીની મદદથી કોઈ પણ આંકડાકીય માહિતીનું ઉત્કૃષ્ટ રીતે નકશાંકન કરી શકાય છે.
શિયર એટલે શું? તેનો મિત્રો જવાબ અહીંયા આપેલો શિયરનો, તમારે વ્યવસ્થિત મિત્રો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે. એના પછી વિભાગ ઈ છે, બરાબર છે. તો વિભાગ ઈ માં મિત્રો બત્રીસ ચોત્રીસ મિત્રો બે પ્રશ્નો હોય છે, લખવાના હોય છે. એના પર પાંચ પાંચ માર્ક્સના બે પ્રશ્ન છે. પર્વતની વ્યાખ્યા આપી તેના વિશે વિસ્તૃત નોંધ લખવાની છે. પર્વતના મિત્રો પ્રકારો બે છે, બરાબર છે. તો ભૂગર્ભિક અને અવશિષ્ટ પર્વતો, બરાબર. વ્યવસ્થિત રીતે વિડીયો વિડીયો સ્ટોપ કરી કરી લખતા જજો. ભૂગર્ભની વાત કરીએ તો મિત્રો ગેડ પર્વતો આવશે, ખંડ પર્વતો, ઘુમ્મટાકાર પર્વતો અને જ્વાળામુખી પર્વતો આવશે. તો ગેડ પર્વતો તમારે જોઈ લેવાના છે. પછી મિત્રો ખંડ પર્વતો આવશે, ઘુમ્મટાકાર પર્વતો આવશે, જ્વાળામુખી પર્વતો આવશે, બરાબર છે. અવશિષ્ટ પર્વતો આવશે. ત્યારબાદ પવન એટલે શું? પવન એટલે શું બધાને ખબર છે. પવનના પ્રકારો જણાવો. મોસમી પવનની માહિતી આપવાની છે. પવનની વ્યાખ્યા મિત્રો જોઈ લો કે પૃથ્વીની ચારે બાજુ લપેટાઈને આવેલું હવાનું આવરણ અસ્થિર છે. પૃથ્વીની સપાટીથી તે ક્ષૈતિજ દિશામાં તેમજ ઉધ્વ દિશામાં સતત સંચરણ કરે છે. ક્ષૈતિજ દિશામાં ગતિમાન થતી હવાને પવન કહેવામાં આવે છે. પવન હંમેશા હલકા દબાણને આપૂર્તિ કરવા માટે ભારે દબાણ તરફથી હલકા દબાણ તરફ ગતિ કરે છે અને પવનોની ગતિ પવનની દિશા, વેગ, દબાણ, ઢાળના પ્રમાણ પર આધાર રાખે છે. એના પછી મોસમી પવનો જોઈ લેવાના છે. મોસમી પવનોની વાત કરું, ઉનાળામાં મોસમી પવનો જોવાના છે. ઉનાળામાં શિયાળામાં બંને મોસમી પવનો આવે છે, બરાબર. શિયાળામાં મોસમી પવનો મિત્રો જોઈ લો. એના પછી વાદળ એટલે શું? વાદળ એટલે શું? વાદળની વિવિધ પ્રકારો ની આકૃતિ સાથે સમજાવવાની. તંતુ વાદળ, પડ વાદળ, ઢગ વાદળ અને વર્ષા વાદળ, ચાર વાદળ. વર્ષા વાદળ તો મજા આવે, વરસાદ પડે મિત્રો, પડે ને. તો મિત્રો આકૃતિ છે, આ વર્ષા વાદળ છે, તંતુ વાદળ છે, પડ વાદળ છે અને ઢગ વાદળ છે. તંતુ વાદળ, તંતુ વાદળો આકાશમાં લગભગ દસ કિમીની વધુ ઊંચાઈએ જોવા મળે છે. તેને સૂક્ષ્મ હિમપતિઓના બનેલા હોય છે. તે સૂર્યના પ્રકાશ સફેદ પૂર્ણ જેવા લાગે છે. સૂર્યાસ્ત સમયે રંગીન લાગે છે. આ વાદળો વરસાદ આપતા નથી. હવામાન સારું હોય ત્યારે વાદળો પીછા સ્વરૂપે પથરાયેલા હોય છે અને ચક્રવાત અને ખરાબ હવામાન સમયે નિયમિત પટ્ટાઓમાં ગોઠવાયેલો ભાગ દેખાય છે, બરાબર. પડ વાદળ મિત્રો, ઢગ વાદળ.
તો મિત્રો, આ છે આપણું આજનું મોડેલ પેપર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો આપણે પોતાની ચેનલ સમજી ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને મિત્રો પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.